શ્રી કૃષ્ણાનંદજી લો કોલેજમાંથી વર્ષ બે હજાર ચોવીસમાં કાયદેસર રીતે ત્રણ વર્ષનું કાયદાનું કોર્સ પૂર્ણ કરેલ છે અને ગ્રેજ્યુએટ થઈમાં ડિગ્રી પ્રાપ્ત કરેલ છે તેમજ કોલેજ તરફથી લેવામાં આવતી એકથી છ સેમેસ્ટરની ફી તથા સનદના એનરોલમેન્ટ માટે વેરિફિકેશન ફી સાથે સત્યાવીસ હજાર પાંચસો ભરેલ છે પરંતુ જ્યારે સનદનું ફોર્મ ભર્યું ત્યારબાદ થોડા મહિના પછી જાણ થઈ કે અમુએ જે કોલેજમાંથી એલ એલ બી પૂર્ણ કર્યું છે તે કોલેજની બાર કાઉન્સલિંગમાં માન્યતા જ નથી જે કોલેજના સંચાલકો દ્વારા બે હજાર બારથી કોલેજના ઇન્સ્પેક્શન માટે ફી ભરેલ ન હોવાથી કોલેજની માન્યતા બે હજાર બારથી પાછી લેવામાં આવેલ છે અને હવે ઇન્સ્પેક્શન થા પ્રિન્ટ વર્શનથી ભરવા માટેની પેનલ્ટી સહિતની રકમ રૂપિયા તેત્રીસ લાખ જેટલી થતી હોય કોલેજ ભરવા માટે ના પાડે છે આમ આ કારણે ડિગ્રી મળ્યા બાદ પણ સનદ મળી રહી નથી આ ઉપરાંત હજુ આ વર્ષે પણ એસવાય અને ટીવાયના વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરી રહ્યા છે વળી બે હજાર બાદ પાસ પણ પાસઆઉટ થનાર વિદ્યાર્થીઓને પણ સનદ આપવામાં આવેલ છે ત્યારે ગત વર્ષમાં કેમ આ માટે મનાઈ ફરમાવી દેવામાં આવી છે આ મુદ્દે કાયદાકીય લડાઈ લડવામાં સમય અને રૂપિયાનો પણ અભાવ છે ત્યારે હવે આંદોલન અને આત્મવિલોપન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે આવેદનપત્રની નકલ સાંસદ તેમજ વાગરાના ધારાસભ્યને પણ આપવામાં આવી છે રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર હું પઠાણ સરફાઈ યુસુફાન એક બે હજાર ચોવીસ ના અંદર અમે બધા એલએલબી ક્લિયર કરીને દિગ્જ પ્રાપ્ત કરી છે અને બાર કાઉન્સીલ ના અંદર એડવોકેટ તરીકે અરજી કરી છે તે માટે અમને મહિના પછી અમે ફી સત્તાસ હજાર પાંચસો તો બે મહિના પછી અમને એ જાણ થઈ કે અમારી કોલેજની ની માન્યતા નથી બે હાજર બાર થી લઈને બે હાજર ચોવીસ સુધી કોઈ જાતની ઇન્સ્ટ્રક્શન માટેની ફી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં ભરવાની આવે છે તે પ્રકારની ફી ભરવામાં આવીને તે માટે અમારી કોલેજની માન્યતા રદ કરવામાં આવેલ છે હવે તે માન્યતા રદ કરવામાં આવે છે તેના અંદર કોઈ કોઈ છે બીસી એના અંદર બી એનરોલમેન્ટ માટે ફી ભરી છે તેમ છતાં અમને સનદ આપવાની ના પાડે છે અને એ લોકો એવું અભિપ્રાય આપે છે કે તમે કોલેજ નકો કહો કે એ લોકો તમારી ઇન્સ્પેક્શન અને પેનલ્ટી પેટે તેત્રીસ લાખ રૂપિયા લગભગ ભરવાના થાય છે તે પૈસા ભરશો તો જ તમને એનરોલમેન્ટ તરીકે અમે હા એડવોકેટ આપી એડવોકેટ તરીકે અમે થવા દેશું કોર્ટના અંદર હવે પરિસ્થિતિ એવી સર્જાય છે કે બે થી લઈને બે સુધી સુધી લોકો એડવોકેટ ને એ લોકો આપી છે અને તે લોકો હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ અને બધી કોર્ટના અંદર એ લોકો પ્રેક્ટિસ કરે છે હવે બે ના અંદર અમે પાસઆઉટ થઈ નહીં ગયા તો અમે શું શું કર્યું છે અમે ના બીસીઆઈ બગાડ્યું છે ના કોલેજનું બગાડ્યું છે ના કોઈનું બગાડ્યું છે હવે કોલેજ પણ એવું અભિપ્રાય આવે છે કે અમારા પાસે પૈસા નથી અમારા પાસે ગજા પૈસા નથી અમે ભરીશું કઈથી એટલે કોલેજે બે હજાર બાર થી લઈને બે હાજર સુધી જે ઇન્સ્પેક્શન ની ફી ભરવાની હતી તે ભરી નથી હવે તે પૈસા નો કોઈ હિસાબ નથી એ લોકો પાસે હવે ટોટલ એકસો વીસ છોકરા અમે પાસ થઈને એનો માટે આવ્યું છે તથા ટીવાય અને એસવાય ના સ્ટુડન્ટ અભ્યાસ કરી રહ્યા છે તેની સંખ્યા ગણતો ત્રણસો આસપાસ લગભગ એની સંખ્યા છે આટલું બધું થતા છતાં તો પણ એ લોકો એસવાય અને ટીવાય ના સ્ટુડન્ટ એવું નહીં કહેતા કે તમને એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરવા માટેની તમને સત્તા નહીં આપે

પીએને કોલ કર્યો તો પણ અમિત શાહ સાહેબ મિટિંગ થઈ નથી અને અભી રિસેન્ટ સેનેરીઓ છે કે નવ તારીખે અમદાવાદ ગાંધીનગર ખાતે ઓટ સેરેમની કરવામાં આવે છે કઈ તરીકે કરવામાં આવી છે જયારે અગિયાર હજાર અગિયાર હજાર અંદર અમરો સમાવેશ નહીં તો અગિયાર હજાર એડવોકેટ લાવવા કઈ કઈ તરીકે આ બધી વાતો કરે છે હવે એ લોકો આપણા ભૂપેન્દ્ર પટેલ અમારી પચીસ વર્ષની ઉમર થઈ ગઈ છે હવે આ કિંજલ બેન છે કિંજલ બેન ના ફાધર તો ટીવામાં જ ગુજરી ગયા હતા હવે એ બેન કેટલો સંઘર્ષ કરીને એલ બી કે ચાલો અમે એડવોકેટ બનીશું આજે એ સપનું ટુટ્યું છે આજે એ બેન નોકરી પર જાય છે હવે આવતા કેટલા સપના છે અમે લેખિત ના અંદર છે નોટિસ બી અમારા અંદર અંદર નોટિસના લીગલ ડિપાર્ટમેન્ટ ગુજરાત આપણે લો કોલેજ તથા યુનિવર્સિટી બધામાં અમે કોઈ જવાબ જ નહીં એટલે કોર્ટ કોર્ટના પગથિયા સાહેબ કોર્ટ નું પગથ થયું છે કે જો કોર્ટનું પગથિયું નું પગથું તો અમારા પાસે એટલા પૈસા નથી કે અમે સુપ્રીમ કોર્ટની ની પાંચ પાંચ છ છ લાખ રૂપિયા ફી ખર્ચી હવે તમારું કામ નહીં થાય તો શું કરશો હવે અમે કામ નહીં થાય તો એક એક જ છે કે અમે આંદોલન કરીશું રસ્તા પર બેસીશું અને આ બધું કહેવાથી પણ અમે ના થાય તો અમે આત્મહત્યા પર અમારે છેલ્લું અમારે એક જ ઉપાય છે કે અમે આત્મહત્યા જ કવું પડશે અને તેનું જવાબદાર કોણ રહેશે આ દેશના આપણા કાર્યકર્તા રહેશે રાજકારણ રહેશે કોલેજ રહેશે બીસીઆઈ રહેશે કે બાગસો ગુજરાત રહેશે કોણ રહેશે આનું જવાબદાર